ઓહો વાહ ઝાકર વાહ, જોઈ લ્યો મિત્રો ઝાકર જેવું તમે છે ને, ફાડી નાખે એવી ઝાકર. હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો, મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. અને અત્યારે છે ને ભાઈ ઝાકર છે ને બીજી રીતની છે. હાવ હું ગામમાંથી અહીંયા પહોંચ્યો ને જો વાળ ભીના થઈ ગયા, આ ભમા બમા માથે છે ને ઓલા ટપકા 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 થઈ ગયા હતા. ને ઝાકર આવી છે ને ભાઈ, ઓહો આ તો વાત ના પૂછો, મેં વર્ષ હો ભાઈ. જવું તમે આમ થોડેક પલે જાવ ને એટલે કંઈ દેખાય નહીં. હજી તો આ પાયલ નથી, તમને સમજી લેજો, આને 1.5 મહિનાથી પાણી નથી આવે. હવે હું આ બાજુ જોઉં તમે જોઈ લ્યો, ઓલો ગુંદો જરાક દેખાય ભાઈ. કેમ છે ઝાકર? અને આ છે ને ભાઈ આવું જીરુની પથારી ફેરવી દઈએ સમજે. ત્યાં ઝાકર આવી ને જરાક જોઈ આવી ને મેળ આવે તો કાલે દવા મારવી, મેળ આવે તો નહીં પણ કાલે મારવી જ જોઈએ ભાઈ. કેમ કે આવી ઝાકર આવે, કાલે ઝાકર હતી પણ ઓછી હતી. અને આ ઝાકર છે ને ભાઈ સવારે લગભગ 4:30 વાગ્યાની આમને વરહે છે સમજે. અને અત્યારે વાગ્યા છે 9:30, 9, 9:30 વાગ્યા, એટલે 5-6 કલાક થયા હતા વરહે છે. અને હજી આ બધું વિખાતા છે ને ભાઈ લગભગ કલાક થઈ ગયા છે વિખાતા સમજે. ના ફોકસ કદાચ છે ને વીખી નાખે છે, એટલે જરાક ફોકસ કરાવવું પડે છે, ખબર નહીં ફોકસ કંઈક સેટિંગ ફેરફાર થઈ ગયો હોય, ફોકસ આડાઅવળું થઈ ગઈ છે એટલે. ઓહો ભાઈ ઝાકર છે જીરુની માથે છે ને આમ આમ કાયદેસરનું પાણી ભરાઈ ગયું આમ. અને હજી તડકો સમજી લ્યો 9:30 વાગી ગયા, તડકો ઘણો બધો થઈ ગયો હોય પણ કંઈ ખબર નથી પડવા દેતું તડકો છે કે નહીં, એવી ફૂલ ઝાકર છે મિત્રો. તે ઝાકરને લીધે જ મેં તો જરાક ચક્કર મારી, હું મોડું આપણે આવવામાં એટલે જ થઈ ગયું, ઝાકર બહુ હતી ને એટલે. નકરતા છે ને ભાઈ આપણે કાયમ વહેલી જ ચક્કર મારી જાય એમ, પણ ઝાકરને લીધે મોડું થઈ ગયું થોડુંક. અને છે ને ભાઈ આમાં સ્ટેબિલિટી ઘટે છે થોડીક, એટલે આપણે કદાચ ફોકસ વિખાઈ જાય છે ઘણીએ ઘણી, નકર ફોકસ ના વિખાય. આવા કંઈક છે ભાઈ આપણે જીરું જોવું તમે, ગોટે ચડી ગયા જીરું. પણ હવે આમને જો ઝાકર આવી ને તો આપણે ગોટે ચડી ગયા હું મિત્રો. ને ઝાકર એટલે તમે ઉતામળા ગાલો શ્વાસ ચડી આવે, આમ ઓક્સિજન ઘટવા માંડે ને એવી ઝાકર છે. અને છે ને મિત્રો જો આ ઝાકરને તડકાને લીધે થોડુંક છે ને જો આમ માથે પાણી ભર્યું દેખાય ભાઈ, જો છે ને. ના, મેં વરસ તો હોય ભાઈ. જો આમાં તમને છે ને કાયદેસર પાણી દેખાય. જો જરાક તડકો થાય ને તો દેખાય, બાકી જો આમાં ફોકસ થાય ને તો કરાવું. જો આ બૂંદ માથે, જો આ ડારખિયું માથે ને પાણી ભર્યું, જો આ રહ્યું ભાઈ, છે ને. જો આવા કંઈક ભાઈ આપણે જીરું છે. અને મિત્રો, દાણા સોસ જ થાય છે, તો દાણા સોસ માટે કઈ સારી દવા આવે એ જરાક કહેજો. થઈ ગયું ફોકસ, લગભગ થઈ ગયું, સમજ્યા ભાઈ. દાણો સોસ હવે કેમ કે આ ઝાકર ને તડકો ને પડે ને એટલે થોડોક દાણા સોસ થાય જ. તો દાણા સોસ માટે સારી દવા કઈ આવે એ તમે કાંઈ કાંઈ કોમેન્ટ કરી દેજો અત્યારે, એટલે આપણે કાલે છાંટવાની છે તો કાલે દવા દાણા સોસ માટે છાંટી દઈએ. કોઈ સારી દવા આવતી હોય તો જરા કોમેન્ટ કરીને જણાવો ભાઈ, કે દાણા સોસ તો થાય. અને છે ને ભાઈ, જો ખાલી હાલીને હું અહીંયા પહોંચ્યો ને મિત્રો, હે ને જો આમ આટલા બધી ઝાકર એટલી છે કે જો આમ પગમાં છે ને ઓલા ફૂલડા ચોંટી ગયા, જો આ ભાઈ છે ને જીરુના. અને હવે જરાક તડકો થયો છે સેજ, જો એવું લાગે છે કે સહેજ તડકો થયો હોય. અને હજી સફેદ મોગરીમાંય છે જીરું. આમ તો જનરલી ઓલા ખૂણામાં સહેજ પીરાશ પડી છે, એ બાજુ આપણે જઈએ. બાકી આ બધું જીરું તો હજી ઘણું ખરું લીલું છે, સમજે ભાઈ. એટલે હવે આમાં કાલે કઈ દવા મારી જરા કોમેન્ટ કરીને જણાવજો આપણે ખાસ. જો ભાઈ, આવા ક્યાં ક્યાં ગરકા છે આપણે હો ભાઈ, હાવ કંઈ હોય 100% ક્લિયર નથી આપણે જીરું, પણ ગરકા ને એવું તો હોય અવારના વરસ પ્રમાણે જીરું નામી છે. ઓલી વાડીમાં આપણે ઉતરી ગયું હોય ઘણું ખરું બધું. અને છે ને ભાઈ, જો આવા કોક કોક છોટા છે ને સુકાઈ જાય છે. જો હજી આ આખું ભૂરું થઈ ગયું, જો થઈ ગયું ને, જો હજી આવું તરેથી જ ઓલું થઈ ગયું હે. બાકી તો સારું છે. અને સેજ છે ને ભાઈ થ્રીપે છે, કાલે એ બપોર પછી આવ્યો તો જોયું તું, પીળી થ્રીપ્સ છે, આપણે પીળા કલરની આવે ને એ થ્રીપ્સ છે સેજ. મહી તો છે નહીં ઝીણી, ક્યાં કોક હોય તો ભલે લીલી મહી, બાકી બીજું કાંઈ છે નહીં. જો ભાઈ, આ એરિયો છે ને સેજ પીરાસ મારે છે. આ પારીયા જો હરિયા ભાઈ, છે ને, સહેજ પીરાશ મારે છે. જો ટૂંકમાં આના કરતાં સહેજ પીળાશ મારે છે. આ એકલાસ છે, આનાથી સહેજ પીળાશ મારે છે. એટલે એવું છે ભાઈ. હા, જો જરીક ફોકસ કરાવી લો. એટલે આવું છે ભાઈ જીરું. અને ઝાકર એટલે આજે છે ને ભાઈ બીજી રીતની છે. અને આમ આમ બધા જીરું માથે પાણી પાણી રોગું નકરું થઈ ગયું. એટલે હવે આજે તો કંઈ દવા છાંટવાનું વેત આવીએ નહીં, કેમ કે આ બપોરે જ બધું માંડ સુકાઈ જાય, સમજ્યા ભાઈ. એટલે આજે કંઈ દવા બવા નહીં છાંટાય, પણ કાલે સવારમાંથી આપણે સારો એવો એક દવાનો રાઉન્ડ લઈ લઈ. જો કે હવે એવું હતું કે બે રાઉન્ડમાં થઈ જાય, પણ જો આવીને આવી ઝાકર આવીએ ને તો હજી 3-4 રાઉન્ડ લે, કેમ કે ઝાકર આવે એટલે બગાડ બેહવાની બીક લાગે. અને પાછું આવું થોડુંક ઘાટું ને નરવું જીરું હોય એટલે આપણે વધારે બીક લાગે. પાખું હોય તો બહુ બીક ના લાગે, પણ ઘાટું છે ને સહેજ હજી લીલું છે. પીળાશ જો ઓલું પાડ્યું આપણે આગળ બતાવ્યું ને, પીળાશ મારવા માંડે ને તો કંઈ વાંધો ના આવે, પણ સહેજ આ જો લીલું છે એટલે આપણે આમાં દવાની થોડીક ચાડ રાખવી પડે. બાકી ભાઈ આવું કંઈક આપણે જીરું છે જો. અને કાલે છે ને ભાઈ આપણે ઓલી વાડીમાં થોડુંક પારાનું કામ હતું એ કર્યું, પણ કાલે કંઈ ક્લિપ લેવાનું વેત ના આવ્યો. બપોર પહેલાં થોડુંક હમો નમો કરવાનું હતું, થોડુંક ખડ વાઢવાનું હતું, એ બધું કર્યું. હાલો ત્યાં જઈને તમને હમણાં બતાવું. થોડું ઘણું આપણે સટસૂટ કર્યું હે. બાકી હવે ઉનાળે થોડુંક એને રિપેર કરવું જોઈએ, ધોવાણ ને થયું હતું એટલે. પણ એ ઉનાળે બધું, અત્યારે જીરું બીરું કાઢી લઈને પછીનું બધું કામ છે, બરોબર. તો તમે કન્ટિન્યુ બન્યા રહ્યો, આપણે જરાક ઓલી વાડીમાં જઈને તમને બતાવું જીરું કેવા છે એવા. અને હું જરાક આ બધે સરખું નિરીક્ષણ કરી લઉં, હું દવાની જરૂર પડી એ બરોબર છે ભાઈ. તો કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગમાં. ઓહો ભાઈ, ઝાકર હાવ ઢુકડી માંડી આવવા જાઉં તમે છે ને. ભલે હાલો મિત્રો, વાં જઈને મળીએ. હાલો ફેમિલી, આ બાજુ આપણે ચક્કર મારવા આવી ગયો. અહીંયા તો ભાઈ જીરું જોઈ લ્યો. હવે છે અહીંયા વધારે છે જ પીરાશ મારે છે. જે ખાલા છે એ તો છે જ. બાકી એમને હા ને જો ભાઈ આ હેઠો છે ને આપણે ચોખ્ખો કર્યો. જો આ રહ્યો. આમાં ફૂલ ખડ ને ઓલું કોઈ બખાઈ ઊભા. જો એક ઢગલો અહીંયા પડ્યો, આ બધા ડબલાનું કોથરી ભરી લીધી ને હજી એક કોથરી હતી નહીં, નકર એક કોથરી હજી ભરી લઈ. માંડવીના અને જીરુના અને બધા એમનામ છે. જો ભાઈ સાવ ક્લીન કરી નાખ્યો.
આ છે ને ભાઈ જો મહેંદી છે, આપણે મહેંદી વાવી હતી ચુમા હે જારિયા મહેંદીને. આ ઝાડું છે ને એ મહેંદીનું છે. એક અહીંયા છે, પાછું એક અહીંયા છે ને કંઈક રીહામણા ને એવું ઉગી ગયું છે. બહુ વાંધો નથી, પણ જો આવા જે આ ખાંચા પડેલા છે ને ઉપરથી બહુ નહીં દેખાય, એમાં છે ને થોડી થોડી બેડી નાખવી જોઈએ આપણે. અને આમાં મેળવે ને તો આ બાજુ આપણે ડેમની પારમાં કેવા પાણા હોય એવો પાણાનો થાપ મારી દેવો હે. આમ નામ જો એક ઢગલો વાં પડ્યો જો હજુ ભાઈ ખડ, એટલે આમાં બીજી રીતનું હતું. હા, ઓલું કંધારું ખડ ના આવે ફુદેડી વાળું, એ આમને આખા હેડામાં સેટ અહીંયા સુધી હતું, જીરું ઊભા ને ત્યાં સુધી. એક ઢગલો જો અહીંયા કર્યો, પછી જીરું બીરું નીકળીએ ને પછી હલગાવી નાખ્યું. કીધું ઢગલો કરી નાખીને વાંધો ના આવે. અને એક ઢગલો એ ઓલા ખૂણે કરેલ. અને આ છે ભાઈ આપણું બકાલું. બકાલું હમણાં ઘણા દીથી આપણે જોયું નથી. જો મેથીમાં હીંગું આવી ગયું નામી જેવું. અને ડુંગળીમાં તો ઓલા શું કહેવાય માથે બી મીંડા થવા. આ છે લસણ ભાઈ, લસણ જો કે બહુ જમાવટ નથી, પણ લીલું ખાવા પૂરતું વાવ્યું હતું. ને જો ડુંગળીના માથે ફૂલડાને થઈ ગયા છે, બી થઈ ગયા છે, હમણાં નર કાઢી ગયું. અને ધાણો ઘણો બધો છે, ધાણા યાલીએ. અને આ બાજુ જીરું સારા છે, ઉની કોરા 4-5 કેરામાં જ તકલીફ છે. બાકી જો હારી આ બધા જીરું છે ને ભાઈ જોરદાર છે. જો હારી એક છે અહીં જો લીમડાને હોતલે વચ્ચે જરાક ચકેડું છે, બાકી આ જીરું બધા હાઈ ક્લાસ એકદમ હારામાં હારા છે. એટલે એવું છે, કાલે ફ્રી હતો તે કીધું આ જરીક પારાનું આપણે કરી નાખ્યું, ખડબડ વાટી લીધું. હવે આમાં મેળ આવે ને ત્યાં પાણા થાપવાના છે, પાણા લેવાના બાકી છે, પણ આ બધું જીરું નીકળે ને પછી લઈને તો અહીંયા કચરાય નહીં ખોટા જીરું ને એ બધું. એટલે ને જો આવા આવા ખાંચા છે ને ક્યાંક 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 ક્યાંક, એટલે બે ફેરા બળના છે ને એટલે ખાંચા ઉના આ લેવલ જેવા થઈ જાય આમને. અને પછી આની માથે છે ને પાણા થપાઈ જાય ગયો. એટલે એ બધું કામ બાકી છે, પણ કરવાનું છે. કામ આવ્યું તો ચક્કર મારી ગયો. અને આજ છે ને ભાઈ હવે જર્સીમાં થાય છે અંદર ગરમી. ગરમી કેમ થાય કે આજ તપ છે બીજી રીતનું, કેમ કે ઝાકર આવી હતી ફૂલ, એટલે તપ રહે આજે જોરદાર. એટલે એવું બધું છે. સારું મિત્રો, હવે આપણે જવા દઈએ ઘરે. દવા કાલ છાંટવી છે, તે કાલે દવાનું ગોઠવી લઈ, દવા છાંટીને પછી કઈ દવા મારી જાય કોમેન્ટ કરજો. ઝાકરું બહુ આવે છે અને જીરું પીળાઈ માંડ્યા છે પડવા, ઓલા લીલા છે. આ તો ઠીક છે, આમાં તો બહુ જરૂરી નથી, પણ દવાનો રાઉન્ડ આવે એટલે ભેરો લેવાઈ જાય એવું બધું છે ને. જો ભાઈ અહીંયા કુંડી આગળ આપણે થોડુંક સાફસૂફ કરી નાખ્યું એટલે આમાં ડૂચો ઓછો પડે. જો તો ભૈરી છે આખી, ડૂચો છે થોડો, એ કંઈ નડે એવો છે નહીં. બાકી હેઠો થઈ ગયો આખો કમ્પ્લીટ ચોખ્ખો ચણક.
આવા બે તલકાન છે ને એ ભાઈ નુકસાની વધારે છે. એટલે અહીંયા ટૂંકમાં 5 વીઘાના જીરું છે ને એમાં 2.5 વીઘાના છે ને 2.5 વીઘાના વયા ગયા. ઉમાં કંઈ ગયું નથી. એ તો કોક કોક ઓલા છે પણ એ કંઈ નડે એવા છે નહીં. ચકેડા બે ચાર આવા ચકેડા છે, જો આ કેરામાં કેમ વચ્ચે જરાક નથી એવા ચકેડા છે એવા, એટલે એ બહુ કંઈ નડે એવા છે નહીં આપણે. અને પવન નામી છે પણ ઓલું શું કહેવાય ઝાકરી જ પવન છે, એટલે હવે ભેજ ઓલું શું કહેવાય આખું કંધારું વાતાવરણ રહે ટૂંકમાં કંઈ તો. એટલે દવાનો ફરજિયાત કાલે એક રાઉન્ડ લઈ લઈ. હવે જો કે 20-25 દી ઊભી અને 20 દી હાટું થઈને બગડી જાય તો બધું નકામું. એટલે હવે થોડીક દવામાં ધ્યાન દઈ દઈ, નકર તો જો કે જરૂર ના પડત, પણ આજ ને કાલની ઝાકર જોતા બહુ, અને હજી કાલે ઝાકર આવશે, એટલે આપણે દવાનો રાઉન્ડ એક લેવાનો છે. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો બરોબર. હવે આપણે જવા દઈએ ઘરે, બપોર પછી બેતા આવીએ તો ક્લિપ લઈ, નકર નહીં લે હું.